નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ghogha ના દરિયામાં માછીમારી કરવા ગયેલ માછીમાર ઘરે પરત ન ફરતા માછીમારી કરતા પરિવારોમાં શોકની લાગણી ફેલાઈ છે. પોલીસ તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. ghogha માં રહેતા રામજીભાઈ મેર, વિરાજ રાઠોડ અને શાંતિભાઈ મેર તારીખ 28 ફેબ્રુઆરીના રોજ દરિયામાં માછીમારી કરવા માટે ગયા હતા. ત્રણ પૈકીના બે માછીમારો બોટ લઈને પરત ફર્યા હતા, જ્યારે રામજીભાઈ મેર ઘરે પરત ફર્યા ન હતા. આ અંગે બંને માછીમારો અલગ અલગ જવાબ આપતા marine_police ને જાણ કરવામાં આવી હતી. પોલીસ તેમજ માછીમાર પરિવારો દ્વારા દરિયામાં તેમજ દરિયાકાંઠા વિસ્તારોમાં તપાસ કરવા છતાં રામજીભાઈનો આજ દિવસ સુધી પતો મળ્યો નથી. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માછીમાર સમાજ દ્વારા માગણી કરવામાં આવી છે.